બનાસકાંઠા જિલ્લાના થરાદ પંથકમાં એક શ્વાનની ગોળી મારીને હત્યા કરવામાં આવી હોવાનો આક્ષેપ કરતો ઓડિયો ક્લિપ અને વીડિયો viral થતા પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું ડીઆઈએસપીએ જણાવ્યું હતું. આ બનાવને લઈને સમગ્ર પંથકમાં અરેરાટી પ્રસરી જવા પામી છે. તો આ મામલે થરાદ તાલુકાના ડીવાયએસપી એસઆર વારોતરિયાએ જણાવ્યું હતું કે પોલીસ દ્વારા જાણવા જોગ નોંધ કરી મૃતદેહ પીએમ અર્થે મોકલાયો છે. આ મામલે પીઆઈ દ્વારા તપાસ પણ ચાલી રહી હોવાનું તેમણે જણાવ્યું હતું. તો પોલીસ દ્વારા આ કૃત્યોમાં જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને પોલીસ ક્યારેય પણ પશુ પ્રત્યે ક્રૂરતા ચલાવી લેતી નથી. તો ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ ભારતમાલા હાઈવે પર ગૌવંશોને દોડાવી દોડાવીને માર મારતા હોવાનો વીડિયો viral થયો હતો. જો કે આ સમગ્ર મામલે પ્રાણી ઉપર અત્યાચાર કરનારને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.